હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
જતા રહો, જતા રહો કઉ છું, જતા રહો. ના ના, જતા રહો કઉ છું, જતા રહો કઉ છું. ના ના, સીધા સીધા જતા રહો કઉ છું.
અલ્યા ઉતાવળ છે આટલું કરું કયો?
હું હું તંબુરો ઉતાવળ છે તો જીયા કઉ છું.
આ આ બજારમાં જોતો યાર મેન્યુ લેવા, વરસાદ કેવો આવે છે તાન.
એ તો વાત સાચી છે કઉ છું. લેડો કઉ છું, ચા બા પીવી છે?
આમાં ઘેર જયું તો પાવ પેલું સાપરું પલળ છે એમણે.
અરે હા, તો વરસાદ ના આવે. આ તડકો તો જો કેટલો કાઢે છે કઉ છું.
જો તડકો છે, અંધારી ગમર ગોટ કરી આવ્યું છે યાર.
એ તો છોયો તો થોડો ઘણો આવે કઉ છું. લેબડાનો છોય આવે છે.
વાત સાચી, પણ ના તો પછી ઓય ઓય રશે બાઈક.
બાઈક તોય કોઈ ના અડે, મારા ઇલાકામાં કોઈ અડે તો પૈ પર પછી.
હા તો હેડો તા, વાંધો નહીં.
લબી ચા તો પણ હું પી ગયો કઉ છું.
એવું
વાડે બધું સાફ કરતો તો કીધું હા બાપ આવા નહીં કઉ છું પાછો.
ના ના બરોબર. નટુ કાકા, મુએ ચાર વીઘા કપા કર્યા છે તાન.
હા જો, હા મેં બે વીઘા ઠોચ્યા પાયા કઉ છું તારું.
હા કીધું આમાં બાબુ પર વરસાદ વરસાદ તો આવી ગયો આમાં.
હા તે કેટલી ને લઈ લો પછી ઘેર જઈને ચા પીવડાવ બીજો. હો આ ખેતર મારું છે, ઓમાં ઈંડી ઠોકવાની છે.
આરી છે તો તમારું એમ? હા હા
ચોમા ઈંડી પાણી ના વાર ઉપર પાછો કઉ છું.
બરોબર બરોબર.
ખબર પડી જાય તમને. હું કેટલી ને લઈ લો બરોબર.
હા લઈ લ્યો હાલો.
પાછો એક પેલી ખોલી પર છે ને એ મફળીઓ ઠોકવી છે કઉ છું તાનું.
હા ના હોય નટુ કાકા, હું તો હું તો મફળીઓ નહીં ભાઈ, નહીં કરવી, કશું મળતું નહીં મફળિયા હું કરવાનું યાર.
ચમ તાન હું તો વી ગોવા કઉ છું, મફળીઓ કઉ છું.
તમાર તો ઘરનો બોર એટલે તમાર ચાલે યાર.
અમાર તો કશો વાંધો નહીં, પડતું મેલે ને છોડી મેલે પાણી એટલે જાય આ શેઠે કઉ છું.
તમાર પાણીનું સારું સગવડતા છે, અમાર બાજુ પાણી જ દઈ, શું કરવાનું કયો તાન.
એ તો વાત સાચી છે હો મારે. લેડો ઘેર બેન ચા પીએ કઉ છું.
હા
યા સાપડા ઉપડા ઢોકવાનું મસ્ત છે. તાળપત્રી લઈને હેડવું પડશે. નીકળવા દે મને.
નટુ કાકા, થોડા જોંબુ બોંબુ ભર્યા હતો.
જો મણા એ તો મોકલાવું છું બપોરે હમણાં કઉ છું.
હા હા એટલે આ નટુ કાકા, લ્યા તારી જોતા માયા.
હા અને પેટ્રોલ થઈ ગયું
એટલે પેટ્રોલ નહીં થયું બુડો, અલ્યા હારું પેલું મેન્યુ લાવ્યો તો
તાન. મેન્યુ છો તું તંબુરા મેં મેન્યુ નતું કઉ છું.
અભી તેરે નામ કા કુત્તા પાલું. અલ્યા પાછળ જોયું નતું?
અલે હું તો કશું તંબુરા નહીં જોયું કઉ છું.
અલ્યા આ મોટી તાટપત્રી લઈને આવ્યો તો હારું કોણ કોણ લઈ ગયું?
ઓલે તાજપત્રી નથી, એ તો પેલું મેન્યુ હતું.
તાન એટલે મેન્યુ પર લઈ ગયું કોણ?
હે એ તો મને એવું ખબર કઉ છું હારું.
હા યાર નટુ કાકા લોચા માર્યા. હમણાં બહેરું હમણાં મારો ધોલો કરી નાખે ઘેર.
આ કેટલામાં આવ્યું તે કઉ છું.
અલ્યા બારહી રૂપિયાની તાટપત્રી હતી નટુ કાકા.
ઓલે મારે આ લોચા ચાલે એટલી તો કોઈ ના લઈ જાય કઉ છું.
હા
પણ આ રસ્તો ખરો ને એટલે આવર જવર રહેવાની, એટલે કોક લઈ જાય તો પાછું
હા તેમાં તાન ગમે તે કોક ડફણાઈ ગયું નટુ કાકા.
તે હોધવો પડશે એને કઉ છું. ના હોય તો કઉ છું
આમાં કોણ લઈ ગયો છે? તમારા મગજમાં તો હે ને કે તમારા એરિયામાં ચોર કેટલા હે નટુ કાકા?
કઉ છું આ ચંપલ નો પગલો તો દેખાય છે કઉ છું.
હા અમારા રસ્તામાં તો પાંચસો પબ્લિક આવતી હોય ને જતી હોય, હું ખબર કે આનું પગલું કોનું પગલું?
એ વાત તો સાચી છે તમારી કેવી.
તાન
કઉ છું એક વિચાર આવ્યો કઉ છું મને, એક ચોર છે કઉ છું.
કેવો વિચાર? કોણ છે?
એ તો છે મને યાદ આવી ગયું કઉ છું. અમારા ગામમાં એક લુખ્યાત છે કઉ છું, એ રહી વાતો કઉ છું.
પણ નોમ તો ધ્યાન નટુ કાકા, એમની તો મને સીધા ખબર પડે કે આ ભાઈ લઈ ગયો.
એનું એનું નામ તો નહીં જવું પણ સીધા આપણે બે ના ઘેર જ પકે કઉ છું.
યા આ એક તો નોમ કેતો નહીં, હેરાન કરવા આવ્યો છે પાછી. આમાં કરવું તો કરવું હું નટુ કાકા
હું બોલ બોલ કરો છો સગનલાલ કઉ છું.
કશું બોલતો નહીં.
હા
લેવાડા ના તો જતા એના જોડી.
લે હેડો આ લબીજ બાઈક કાઢો કઉ છું.
હા
હા બસંતી પાહી વાળો.
તમે બેજો યાર, નકા મારા તો હમણાં લોચા વાખી નટુ કાકા.
એ તો વાત સાચી છે.
આમાં ના ઘરનો કે ના ઘાટનો હમણાં એવો થઈને ઉભો રહી હમણાં.
બેસો હા બેસ્યો કઉ છું.
બેજો તમે ગાય ગા.
એ
હંતાર દઉં પેલા જઈને, હવે પાછા ચિયો શોધવા નીકળે. અમે બહેરું રોધે એટલે ખાઈ બંધ શાંતિથી ઉઈ જવું છે. અત્યારે બેહવા દે ખાટલા. આ વરસાદે ભલાદમી આવતો નહીં ને, વાદળો તો એટલો બધો કરે છે ને,
બસ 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 બસ.
અરે આવતા નહીં ના ચોઈ અહીંયા ટપક્યા.
સગનલાલ
આવો
કેવું છે બોલો?
બસ શાંતિ બેહો.
લ્યા તમે બુડો હું નટુ કાકા હોવાની વાત કરતા તમે
ઓ આની જ વાત કરતો તો કઉ છું.
પૂછી જોવા જો.
નટુ કાકા, આ તો નતો પછી.
હા પછલા તારી વાત મળી છે કઉ છું એક.
બોલો કેવી વાત બોલી?
તમે વાનું મેન્યુ ઉઠાઈ લીધું છે કઉ છું.
એટલે આ ભલા આદમી હું વાત કરો છો યાર?
મેન્યુ ઉઠાઈ છે કે નહીં? હાથું કહી દેજે.
એટલે એટલે હું લે મેં ઉઠાવું, હમણાં જ લાવ્યો છું બાવીસો રૂપિયાનું.
તારી વાત મળી છે, પેલા કન્યાએ કીધું કે પેલો પછલો લઈ ગયો છે
તોય હું લાવ્યો નહીં. જોઈ લો, જોવો, ચેક કરી લો. આવું આવું યાર મારા ઉપર ના નખાય.
દોરા કલર નું મેન્યુ.
ચેક કરી લો, તમે
નટુ કાકા,
ચેક નહીં કરવું, હાથું કહી દે જેવું એવું.
ચેક કરી લો. હજુ કઉ છું
તાર પેલો કન્યા એમ એમ કહેતો હતો કે પેલો હીરો લઈને જતો હતો.
માથાકૂટ થઈ જાય યાર. જો નટુ કાકા,
માથાકૂટની વાત નહીં કરવાની.
નટુ કાકા, નટુ કાકા, મળવા દો, મળવા દો વાત.
ચમ?
કોઈ ઓમ માનવા તૈયાર નહીં થાય, પણ આપણી માતા આવી છે ને, પણ છોડશે નહીં નટુ કાકા.
હા એ તો વાત સાચી છે કઉ છું,
એના હોન હાઈટ વર્ષે ન્યાય આલવો પડશે, આલવો પડશે, આલવો પડશે. હા
વાત સાચી છે. પણ પેલો કેતો નતો કન્યો કે પેલો પછલો પોડા લઈ ગયો છે કઉ છું.
હા, એ તો મને તો ખબર, કારણ કે હું તો બાર ગામનો છું એટલે આપણને ખબર ના પડે.
એ તો તમારી વાત સાચી છે જગલાલ કઉ છું.
તાણું નહીં છોડો, હેડો નટુ કાકા, બહુ જાજો સમય લેવો નહીં.
ના હોય તો હેડવાન કરો,
ઉપડો ઉપડો, આવી જાય નોમ ના અપાય યાર કોનું નટુ કાકા.
એ તો લીધી હોય તો આપણી માતા નટુ કાકા, તમને ખબર ને.
નહીં છોડો.
ના છોડો, હું વાત કરો.
આ તો તમે ઘણો ના દોષો ના ચાનીએ બબાલ કરી હોય, હું વાત કરો?
જવા દો, જવા દો.
આ નટ્યો બટ્યો ખાલી બીવરાવા માતા ને બાતા, કોઈ માતાઓ હું માનતો જ નહીં. અમારે શાંતિ આડું પડવા દે, જતા રહે છે.
ડેટો બેટો આયો છે પાછો કઉ છું. ના ના ડેટો આ છે બુઢિયો ચોરી નહીં રહેવા દેતો મારો હારો કઉ છું. ના ના ગમે તે પણ
રસ્તો મેલ્યો નહીં, રસ્તો નટુ કાકા એક નંબર તોડી થઈ છે ભાઈ, એક નંબર તોડી થઈ છે.
હા ત્યાર પછી આ ડેટો જોવો તો ખરા કેવી થાય છે કઉ છું.
હા, મારે દેતો અને તોડી એક નંબર બનાવી છો.
જબ્બર નહીં સોચ્યું,
કીધું વેની કે નહીં પછી થોડી ઘણી.
થોડી વેણી છે કઉ છું.
હા
ઓવા
નટુ કાકા, કેવું પેલું કાલની વાત વાર હું કર્યું કયો?
હા હલે તો જવું હોય તો જઈએ કઉ છું. સક્સેસ તો કરી દીધું કાલની વાત કઉ છું.
હા,
ઓવા
મારે ઘરે હટ્યાક તોડી છો ભાઈ.
ઘરે એટલે હાકર નાખ્યા તા ઘરે કઉ છું.
હા,
ઓવા
લે નટુ કાકા, એટલે વાતનું હું કરી યાર.
હા એ તો કર્યું છે, હેડો જવું હોય તો.
એટલે આ ડોશી લોહી પી જાય, આછી રાત ઊંઘવા નહીં દીધો બુડો.
એ તો વાત સાચી છે કઉ છું.
તાન
ડોશી નહીં ઊંઘવા દીધા
રસ્તો નટુ કાકા કોક કરી લાવવો પડશે હારું. મને તો આછી રાત ઊંઘવા નહીં દીધો. બોલો કે તમે તાપત્રી લઈ આવો, તાટપત્રી
એ તો વાત સાચી છે. બાર રૂપિયા તાત પડી જાય એટલે કેવું જીવ બરે કઉ છું.
કેવું તાન નટુ કાકા કોક કરો તમે આનું.
જે હેડો તે આગળ જઈએ, કોક કરીએ કઉ છું.
હા ના તો હેડો તાન રસ્તો કાઢવો પડશે, કારણ કે આનો હારો નિકાલ લાવવો પડશે કોક કરી.
હેડો. એ એ તો વાત સાચી છે. અને સાચું કહી ડેટો કેવો ઠોક્યો છે કીધું લા. એ એ કાળો કાળો મજાર ઠોક્યો.
એક નંબર નટુ કાકા, નટુ કાકા ની શેતી એટલે આજુબાજુના ગોમડા વખણાય ગમે તે પણ.
વખણાય મોણક્યામ તો ડેટો ભરીએ અમે મોણક્યા મોણક્યામ મોણક્યામ વખણાય.
હા હા હા
તમારું કામ તો એક માણસ કાઢી દે કઉ છું.
નટુ કાકા એવો તો ચિયો મુગરો સકા આપણું કોમ કાઢ્યાલો.
એ પેલો વાત કયો કઉ છું, બુઓ નહીં, બુઓ છે આત્મારામ.
હા ભાઈ નટુ કાકા વાત તો સાચો ભાઈ, આત્મા ભુવા જોડે જવું પડશે તોય આ વાત તો નિકાલ આવશે, નકા આવશે ને મને એવું લાગે છે.
હા, આત્મારામ બુવાજી એટલે એક નંબર. ઓમ નોમ હુજી જાય દે કઉ છું.
નોમ કે છે ને ફાઈનલ,
નોમ કે છે અંદર પણ મહિનો મોઢું બતાવતી કઉ છું.
જો નોમ કેતા હોય ને તો દસ હજાર રૂપિયા પાટ ઉપર મેલ દઉં, વાત કરો તાન હું.
હા, ના હોય એટલી બધી.
હા
હા તો હેડો તને કોઈ આઈ દો જ આઈ દો.
હા.